ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે પતંગ રસિયાઓએ અવકાશી યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાટણ શહેરનું પતંગ માર્કેટમાં પતંગોના ભાવમાં સામાન્ય કરતાં પચીસથી ત્રીસ ટકાનો વધારો થયો છે. ત્યારે પતંગ અને માંજાના ભાવમાં મટીરિયલ્સ અને કારીગરની મજૂરી વધતા પતંગ અને દોરાના ભાવમાં વધારો થયો છે. જ્યારે કાચો માલ મોંઘો બનતા પતંગ અને દોરીના વેપારીઓએ પણ ભાવમાં વધારો કર્યો છે.
અમે આ સાલ નવી બે હજાર પચીસમાં જે અમુક વેરાયટી પંજાબની અમુક દોરીઓ લાવેલા આવીએ છીએ. બાર તાર છે, સોળ તાર છે, શેરે પંજાબ નામની દોરીઓ છે અને ઘણી બધી ઓપ્શનમાં દોરીઓ લાવેલા છે, જેથી કરીને અમે વર્ષોથી જૂના વેપારી છીએ અને ચાઇનાનો અમે ટોટલ બહિષ્કાર કરીએ છીએ, પણ ચાઇનાના ઓપ્શનમાં પંજાબની દોરી હાલ અવેલેબલ છે અને બહુ કડક, એની જોવા જઈએ તો એકદમ વ્યવસ્થિત દોરી આવે છે પંજાબની, અને ચાઇનાથી પણ બી દોરી સારી આવે છે અને કોટન દોરી પ્યોર ઇન્ડિયન.
શું આ આ સાલના ભાવમાં અને કઈ રીતનો
આ આ સાલના રેટના અંદર વીસથી પચીસ ટકાનો અમે વધારો માનીને ચાલીએ છીએ, કારણ કે કોટન દોરાના થોડાક ભાવો વધારે છે. બીજી સાઈડ પતંગના અંદર આસામના અંદર વાંસની સળીના થોડાક ભાવમાં ફેરફાર આવેલા છે અને ટોટલ કહીએ તો શોર્ટેજ જેવું ગણિત છે અત્યારે અમારો હિસાબે.
ગરાગીનો માહોલ કેવો?
ગરાગીનો માહોલ બસ આ બે ત્રણ દાડાનો માહોલ ગણાય, પણ અમે એવું માનીએ છીએ કે લગભગ વેપારીઓ બાર તેર તેર તારીખે લગભગ બધા સંપૂર્ણ રીતે બધાની જોડે માલ બધાને ખપત થઈ જશે.
તે ઉત્તરાયણનો માહોલ જબરદસ્ત છે, પણ છેલ્લા સોળ વર્ષથી વેપાર કરીએ છીએ, પણ આ વર્ષે એક જ વર્ષની અંદર વીસ ટકા વધારો એ પહેલી વખત જોવા મળ્યો છે. એના લીધે આગળથી માલ સપ્લાય ખૂબ ઓછો છે, એના કારણે આ ભાવ વધારો થયો છે. ઉત્તરાયણ એવરેજ દર વખત ગઈ સાલ બી સારી હતી ને આ વખત બી સારી રહેશે, સરસ છે. પવનની અનુકૂળતા બી આ વખતે ખૂબ સારી છે, એટલે લોકોને ઉત્તરાયણમાં ખૂબ મજા આવશે. અને રવિવાર અને શનિવાર આવે છે, ત્રણેક દિવસ ઉત્તરાયણનો માહોલ અપ ટુ ડેટ રહેશે.
વેપારીઓને કેવું લાગી રહ્યું?
વેપારી એવરેજ એવરેજ સારું છે હાલ, અને મુવમેન્ટ હજી કાલ શનિ રવિ સોમ જ પકડશે. હજી એવરેજ છે, પણ શનિ રવિ સોમ એવરેજ સરસ પકડશે એમ.